હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. અને સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને મારા વિડીયો લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો. તો આજે પણ હું એક સરસ મજાનો એવો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે છે કે ભાઈ કેનેડાના મિનિસ્ટર જે છે માર્ક મિલર, એમણે એક ઇન્ટરવ્યુમાં ફરીથી એ જે પાસ્ટમાં જે સ્ટેટમેન્ટ હતું એ વિશે એમણે વાત કરી છે કે અગાઉના દિવસોમાં જે લોકો ટેમ્પરરી રેઝિડન્સ તરીકે કેનેડામાં છે, ઓલરેડી અત્યારે કેનેડામાં છે, કે જે વર્ક પરમિટ પર છે, સ્ટડી પરમિટમાં છે, તો ટીઆરની ગણતરી ઓછી કરવા માટે થઈને ઇન ફ્યુચર એ એવો પ્રોગ્રામ લાવશે કે ભાઈ એ લોકોને બધાને પીઆર કરવામાં આવી શકે છે. તો ઓલરેડી કેનેડાના પીએમએ આની ઉપર પહેલા અગાઉ સ્ટેટમેન્ટ આપેલું હતું અને સેકન્ડ ટાઈમ આ ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે આ સ્ટેટમેન્ટ રિપીટ કર્યું છે ઇન્ટરવ્યુમાં. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે ખરેખર અગાઉના અગાઉ આના ઉપર આગળ કોઈ રૂલ્સ કે કંઈ એવું નવું આવી શકે છે કે રૂલ્સ લાગુ પડશે કે નહીં. તો આ ઇન્ટરવ્યુના જે ત્રણ ચાર પોઈન્ટ જે છે મેઇન એ આપણે ડિસ્કસ કરીશું કે ઇન્ટરવ્યુમાં શું શેના રિલેટેડ વાત થઈ હતી. તો હાલ જોવા જઈએ તો કેનેડામાં ઇમિગ્રેશન બહુ ચર્ચામાં છે અને ગવર્મેન્ટ એના ઉપર બહુ સિરિયસ છે અને એના રિલેટેડ સ્ટેટમેન્ટ આવે છે. તો એના મેઇન પોઈન્ટ જે છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલા તો એ લોકો, તમને બધાને ખબર હશે કે ભાઈ કેનેડા આટલા લોકોને બોલાવવાના છે, ઇમિગ્રેશનમાં બોલાવવાના છે, કે ભાઈ બે હજાર પચીસની સાલમાં આટલા લાખને બોલાવશે, બે હજાર છવ્વીસની સાલમાં આટલાને બોલાવશે, એ રીતે એ લોકોએ પ્લાન બનાવેલો છે. તો ટોટલ પંદર લાખ લોકોને એ પ્લાન મુજબ અગાઉના ત્રણ વર્ષમાં પીઆર કરવાના છે. તો ગવર્મેન્ટ એવું વિચારે છે કે નવા જે આઉટ આઉટસાઇડ કેનેડાથી લોકોને બોલાવીએ એના કરતાં જે લોકો અહીંયા કેનેડામાં છે એ લોકોને જ પીઆર કરવામાં આવે. તો મેક્સિમમ લોકો કેનેડાથી જ જે રહે છે એ લોકોને પીઆર કરવામાં આવે, જેનાથી શું કે કે હાઉસિંગ ક્રાઇસિસ જે છે કે રેન્ટ વધી રહ્યા છે, પછી હેલ્થ કેરમાં બધાને હેલ્થ કેર રિલેટેડ જે છે એમાં પણ દબાણ ઓછું થાય, તો અને માણસોની ગણતરી વધે નહીં, કે જે ઓલરેડી અહીંયા વર્ક પરમિટ ઉપર છે એ લોકોને જ પીઆર કરી દે તો શું કે જે ટેમ્પરરી રેઝિડન્સની જે ગણતરી છે એ ઓછી થઈ જાય અને પીઆર વધી જાય.
તો મેક્સિમમ જે ઇનસાઇડ કેનેડામાં છે એ લોકોને પીઆર કરવામાં આવે. હવે બીજો જે પોઈન્ટ છે એ છે કે જે લોકો કેનેડામાં સ્ટડી અને વર્ક પરમિટ ઉપર છે, કે અહીંયા એ લોકો ઇકોનોમીનો ભાગ ભજવી ચૂક્યા છે, એ લોકો એમનું જે ફી તરીકે કે જે લોકો એ લોકોએ કેનેડાના ઇકોનોમીમાં એમનો જે ભાગ આપેલો છે, તો એ લોકોને જ પીઆર કરવામાં આવે. જે લોકો ઓલરેડી અહીંયા રહે જ છે, બરાબર, કે વર્ક પરમિટમાં છે, તો ફોર એક્ઝામ્પલ જે લોકો વર્ક પરમિટમાં રહેતા હોય તો એ લોકો અહીંયા મકાન તો એ રેન્ટ ઉપર રાખ્યું જ હોય, તો એના એ લોકોને જો પીઆર કરવામાં આવે તો હાઉસિંગ ક્રાઇસિસ પણ ઓછા થાય. જો બહારથી નવા લોકો આવે તો એ લોકો નવું ઘર શોધે, તો પબ્લિક વધી જાય. તો એ બધું એ બધા રિલેટેડ ધ્યાનમાં રાખીને આ નિર્ણય અગાઉના દિવસોમાં લઈ શકે છે. પછી ત્રીજી જે વાત કરીએ કે અગાઉના દિવસોમાં લેબર માર્કેટને ધ્યાનમાં રાખીને પણ આ જોવામાં આવશે કે જે સ્ટુડન્ટ અને વર્ક પરમિટમાં જે લોકો અહીંયા કામ કરે છે, એ લોકો જે સ્ટુડન્ટ ધારો કે ભણી રહ્યા છે એનો કોર્સ જે ડિમાન્ડમાં છે અને જે વર્ક પરમિટમાં જે લોકો કામ કરી રહ્યા છે એ સ્કિલ ડિમાન્ડમાં છે, તો એ લોકોને જ અહીંયા પીઆર કરી દેવામાં આવે કે જેથી કરીને કેનેડામાં જે લેબર શોર્ટેજ છે એ ઓછી થાય અને અહીંયા જ લોકોને પીઆર થઈ જાય. હવે ટીઆરની કેટેગરી કે જે છે ટેમ્પરરી રેઝિડન્સની જે કેટેગરી જે છે એને રિડ્યુસ કરવી છે, તો અહીંયા જે છે એને પીઆર કરવામાં આવે તો એની ગણતરી ઓછી થઈ જાય. અને જે એલએમઆઈ જે ઇસ્યુ કરે છે અહીંયા જે કંપની છે એ કંપનીને પણ કહેવામાં આવ્યું છે કે વીસથી ત્રીસ ટકા વર્કર જે છે એ જ બહારથી બોલાવે, બાકીના જે એ લોકોની રિક્વાયરમેન્ટ છે તો તમે જે ઇનસાઇડ કેનેડામાં જે લોકો ઓલરેડી રહે છે કે જે લોકોને જોબ નથી મળતી એ લોકોને જ તમે હાયર કરો, કે જેથી કરીને અહીંયા જે જોબ ક્રાઇસિસ છે કે લોકો એમ કહે છે જોબ નથી, એને એ ફૂલફિલ થઈ જાય અને અહીંયા લોકો જોબ વગરના ના રહે. કારણ કે લોકો શું છે એલએમઆઈથી બહારથી લોકોને બોલાવે છે, બરાબર, તો એ ઓછું કરવાનું કીધું છે. તો વીસથી ત્રીસ ટકા એમ્પ્લોયીને જ બહારથી બોલાવો, બાકીને જે છે એ લોકોને અહીંયાથી જ હાયર કરો. અને જે કન્સ્ટ્રક્શન અને હેલ્થકેર છે એની માટે છૂટ છે, એની માટે કોઈ પેલું નથી, પણ બીજી જે કેટેગરી છે એ લોકોને એવું કહેવામાં આવ્યું છે. અને હાલ જે કેનેડામાં અહીંયા રહે છે એને ધ્યાનમાં રાખીને આ લોકોએ પ્લાન બનાવ્યો છે આખો કે ટીઆર ટુ પીઆર એવી કેટેગરી ઇન ફ્યુચર તમને જોવા મળશે, કે જેથી કરીને જે હાઉસ ક્રાઇસિસ છે, હેલ્થ કેર ડિપાર્ટમેન્ટ જે છે કે ભાઈ હોસ્પિટલોમાં ડૉક્ટર ના હોય, લાંબી લાઈનો લાગે કે પાંચ કલાકે આઠ કલાકે વારો નથી આવતો, તો એ બધાને પહોંચી વળવા માટે થઈને જ ગવર્મેન્ટ હવે ઇન ફ્યુચર આ પગલું ભરવામાં આવી રહ્યું છે. તો જે લોકો કેનેડામાં રહે છે એ લોકોને ઇન ફ્યુચર ફાયદો થશે કે ભાઈ, જે વર્ક પરમિટમાં આવ્યા છે, જે સ્ટુડન્ટમાં આવ્યા છે, તો એ લોકોને પહેલો ચાન્સ મળશે, પહેલો પ્રેફરન્સ મળશે પીઆર થવા માટે. તો ફ્રેન્ડ્સ, આ તો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન વાળો વિડીયો. આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. Thank you.